આજે વહેલી સવારે બોસાસણીથી સાળંગપુર જતાં બીએપીસના સંતોષ શાહ હરિભક્તોની કાર પાણીમાં તણાઈની ઘટના સામે આવી છે આ દુર્ઘટનામાં એક યુવક અને બાળકનું મોત થયું છે જ્યારે ચરિત સ્વામીની કોઈ ભાળ નથી થતી ત્યારે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે મહત્વનું છે કે આ દુર્ઘટનામાં ચાર લોકોનું રેસ્ક્યુ કરાયું છે આ ઘટના અંગે બી એપીસના સ્વામીએ જણાવ્યું છે કે આ દુર્ઘટનામાં વર્ષોથી બીએપી સંસ્થા સાથે જોડાયેલા એક સિનિયર હરિભક્ત કૃષ્ણકાંત પંડ્યાને એક દસ વર્ષનું બાળક ધામમાં ગયું છે આ સિવાય શાંતચરિત સ્વામીની હજુ સુધી ભાલ મળી નથી અમને વહેલી જવારે આ ઘટના અંગે જાણવા મળ્યું છે અત્યારે રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે મળતી માહિતી મુજબ બોટાદ નજીક આજે એક કાર કોઝવે પાર કરતી વખતે પાણીના જોરદાર પ્રવાહમાં તણાઈ ગઈ હતી આ દુર્ઘટનામાં બીએપી સ્વામિનારાયણ સંસ્થાના બે હરિભક્તોનું કરણું અવસાન થયું છે જ્યારે એક વ્યક્તિ હજી સુધી લાપતા છે સદનસીબે કારમાં છવાર અન્ય ચાર હરિભક્તોને સુરક્ષિત રીતે બચાવી લેવામાં આવ્યા ચાર સંતો બોસાસણી સાળંગપુર જઈ રહ્યા હતા ત્યારે આ દુર્ઘટના ઘટી હતી ભારે વરસાદના કારણે કોજવેસ પર ભારે પાણીનો પ્રવાહ હોવાને કારણે કારનો કાબુ ગુમાવ્યો અને તે પાણીમાં તણાઈ ગઈ હતી તો મિત્રો હાલ માટે એટલું જ ફ્રી મળી અને અપડેટ અને નવા સમાચાર સાથે તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઈક અને બીટીવી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં